શું થયું?
વાહલી જંબુસરનો વાહલી ગામ છે.
જંબુસરનું?
જંબુસર વાહલી ગામ પાછળ આવ્યું. હા
તે કેમ આયા આગળ?
હા, આ રહેવા માટે સાહેબ આવે.
અહીં કેમ આયા? એવું? કોને એડ્રેસ આલ્યું?
એ કોઈ તમારી કઈ કે આ ધવલ સારું છે, એટલા માટે મારે કોઈ છે ને બૈરોને છોકરો પતવા ગયા, આ મારા હાથે સાહેબ બનવાનું તે કે તમે દાદા હાવ રહેશે. ભલે હું સાહેબને મળીશ અને વાત તો કરીશ સાહેબને, બરાબર.
અચ્છા,
એટલે કાલે ભાઈ એક વાગે આવ્યો, એ કાલે એક વાગે આવ્યા હતા.
રાતે એક વાગે આયા? તો તમારું નામ શું?
પુંજાભાઈ ખુશાલભાઈ રાણા, પુંજાભાઈ ખુશાલભાઈ રાણા.
પુનાભાઈ પુંજાભાઈ ખુશાલભાઈ રાણા.
હા
બરાબર બરાબર. એટલે ભરૂચ ભરૂચ જિલ્લાના છો?
હા, તાલુકો બહુ જમુ છે તાલુકો.
ભરૂચ જિલ્લાના છો? જંબુસર તાલુકો.
હમ
વાહ. કોણ ઘરમાં કોણ કોણ છે?
એકલો જ એટલે સાહેબ એને હે ને, કારણ કે ત્યાં ખાવાનું તો છે પોતે પણ હવે સાહેબ બેકા હમાતું નથી અને કોઈ મુસીબત આપણે છોકરો દાદા ત્યાં સારું છે એમ કે.
એકલા જ છો? એવું? સાચી વાત છે. એટલે ઓછું સંભળાય તમને?
હા, હવે દેખાત છે બહુ ઓછો મળે છે, ડંગ પહેલા ને એટલે ઓછો મળે છે.
બરાબર બરાબર. એવું છે. હા, બરાબર બરાબર.
એટલે સાહેબ તમે બહુ બોલો ને તો હરી છે.
તો કાલના આયા? કાલના તમે?
કાલે એક વાગે આવે છો?
કાલ બપોર આયા?
હા, એક વાગે આવે.
તો જમ્યા તા બપોર કાલે?
ના, એટલે મને ખબર નહીં, પણ એમ ત્યાં તો તમને ત્રહ લાગી હતી ને ત્યાં બેઠો હતો ત્યાં કે દાદા કહે છે મજા પાણી પીધું કે ચા મૂક, ચા નહીં પી, ચા આવે પછી ચાલશે એમ પી ભરી ગયું.
હા હા હા. હમ હમ હમ.
હું આજે જમીશું મૂકો.
ભાઈ હોજે જમ્યા તા?
ના, હું આજે અને હજે જમ્યો હતો.
હોજે જમ્યા તા?
હા, બપોરને જમ મજા આવે, રોટલી શાક હતું, ભાત હતું, બહુ મસ્ત ખોટું.
શું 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 ખાધું તું હોજે? હા હા, મસ્ત હતું.
આભાર તમારો.
અહીં રહેવું છે?
આ રહેશે મને આરામથી રહ્યું સાહેબ.
એવું?
હવે આરામથી ભગવાન તો રે.
અહીંથી જવા નહીં દઉં તમને?
હા, કઈ ઘેર બેર જવા દે ખરું એવું નહીં, કઈ કઈ હવે ઉપર જવું તો જવાય ને.
અહીંથી જવા નહીં દઉં તમને? ચોય નહીં જવા દેતા અમે. ના.
કઈ મારે ઘેર સાહેબ જો હમે મારે ઘેર માટલું છે. હવે હોય તો હવે કહું સાહેબ એને લાઇટ બિલ તો બંધ કરી એવું ના હવે લાઇટ બિલ મેં કહું કથી કે કહું પણ એટલે અમુક સાહેબ હોય અમુક દાળ જવા દે છે કશું.
બરાબર. હમ હમ હમ.
હા
હા, તો વાંધો નહીં, જવા દેશે તમને વચ વચમાં જવા દેશ ઘેર. હા ને, જ્યારે ઘેર જવું હોય તો કહેજો, એક બે દાડા રજા આલીશું.
હા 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 હા, બસ બસ બસ, મારી જ આવા તો સાહેબ રહેતું છે જ મામા, કારણ ઘેર જઈને શું મૂકવાનું, બરાબર છે.
હા ને, બરાબર ને? હમ.
ખાવાની તકલીફ પડે છે. આ પુંજાભાઈ ખુશાલભાઈ.
શું નામ તમારા? પૂજાભાઈ ને? પૂંજાભાઈ ખુશાભાઈ રોણા.
હા, ના ના, એટલે અટક છે એમ તો પરમાર છે, પણ મારી એવું બોલાય છે એમ.
બાપુ છે? બાપુ? એવું છે, એવું છે એમ?
હમ એમ જાતે પરમાર છે પણ એવું બોલાય છે.
વાહ વાહ, એવું છે.
હા હા, ના સાહેબ, હતા ભલે ભગવાન નહીં, છોકરીઓ હતા છે, પણ છોકરીઓ સાહેબ જાઉં સાહેબ, પણ છોકરીઓ ખરી પણ જમ નહીં, ભગવાન છોકરા નહીં લે.
વાહ, સરસ સરસ. છોકરો છે તમારો? છોકરો? ત્રણ છોકરીઓ છે? છોકરા છોકરા નહીં? છોકરો નહીં છે કઈ? તો ત્રણ છોકરીઓ જ છે ખાલી તમારે?
પણ છોકરીઓ સાહેબ હોય પણ છોકરીઓ લાગીને છોકરીઓ ને જમે લાગી ના છે એટલે મારા છોકરીને તકલીફ આપી નહીં.
સાચી વાત છે, સાચી વાત, સાચી વાત. પણ તમારે ચિંતા નહીં, અહીં રહેવાનું મસ્ત, કોઈ ટેન્શન લેવાનું નહીં.
કારણ કે મારે ખાવા પૂરું છોકરાને હેરાન કરે સાહેબ. તો આપણે દરેક છોકરી લાગે પછી જમે લાગી ના થાય ને, આપણે દરેક જમે મારું ભાઈ, હા એ મારું ભાઈ, પણ મારે રહેવાનું નફરત છે ત્યાં ખાવા માટે.
હમ હમ હમ. સાચી વાત છે.
એ ભગવાન મેળવ્યું છે શા માટે રહું છું?
ના ના, અહીં રહો શાંતિથી મસ્ત. અહીં અહીં જેવું રહેવાનું છે, સારું છે રહેવાનું.
હા, બસ બસ. અરે બહુ મસ્ત ખાટલો બાટલો નાવાની સુવિધા હાવ છે.
વાહ, બાથરૂમ બાથરૂમ બરાબર છે કમ્પ્લીટ?
હા હા, ના ના, ભલે હું તમને કઈ છે આધાર દઉં, મેં બે રહે ને બરાબર છે.
શાંતિ રહો, કોઈ ચિંતા ના કરો. હા ને? કશો કશો વાંધો નહીં, હે ને? કઈ જોઈએ તો તમારે કહી દેવાનું, હા, ચિંતા નહીં કરવાની, હા ને?
હા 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 મેં કહ્યું સાહેબ મળે તો મને ખ્યાલ આવે, મારે જોવું પડે.
હું કાલ નતો આવ્યો એટલે કાલ મોડું થયું તમારે એટલે, હા ને?
હમ હમ મેં ફોટો જોયો તો આ રહે ને અહીંયા કે આશ્રમમાં છોકરી ભણે, કપડિયા છોકરી ભણે છે, તે તમે ફોટો મેં જોયો હતો મોબાઈલ પર.
હા. હમ એવું છે એમ? બરાબર.
મેં
કયા મોબાઈલ વાપરો છો તમે?
એટલે આ છે દેશી સાહેબ.
દેશી ફોન છે એવું બતાવો ને.
હા એટલે
વાહ, જોરદાર ફોન છે લે, સેમસંગ નો એમ?
ના આડે જ હા એમ કે છે.
વાહ, સારું, વાંધો નહીં, હેડો, હા ને?
હા, એટલે મને પણ કોઈ છોકરી હતી ને એ દાદા તમારો ફોટો જોયો અને મેં જોયું, આ બધું મને બતાવ્યું, આવું છે એમ કે આવું ઘસી મેં મોબાઈલ પર જોયું હતું.
હમ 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 હમ
તે કે સાહેબ છે તો બરાબર મોબાઈલ બધું બતા, આપણો ફોટો બતાવ્યો, પછી બહુ સારી વાત છે.
ના ના, સરસ, હેડો, મજા આવી ગઈ, હેડો, તમને મળી.
ના ના સાહેબ, મારા મારા સાહેબ ના હોય તમને પગે લાગુ.
હા, ના ના ના, હોય એમ મસ્ત હોય ને, આરામથી, ચિંતા ના કરો. હા, Okay okay.
મારા બાસી હતો સાહેબ.